નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. વિડીયોની અંદર આજે આપણે મિત્રો માહિતી મેળવીશું કે ઉનાળુ ભીંડા એટલે કે ઉનાળો ચાલુ થઈ ગયો છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો ભીંડાની જે મિત્રો ખેતી કરવી હોય તો કઈ વેરાયટીના છે તે મિત્રો ભીંડાની ખેતી કરવી જોઈએ, જેના લીધે આપણે છે તે મિત્રો ખર્ચ ઓછો થાય અને ઉત્પાદનની માત્રાની અંદર વધારો મળે અને જે મિત્રો જે તાપમાન હોય તે સામે રક્ષણ પણ મેળવી શકે, એ વિશે આપણે વાત કરવાના છીએ. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવીશું. જે તે તાપમાન પ્રમાણે મિત્રો તમારે નક્કી કરવાના રહેશે ભેડા. આપણે મિત્રો વાત કરીએ તો ઉનાળાની અંદર છે તો મિત્રો 35થી લઈ અને 48 સેલ્સિયસ સુધી મિત્રો તાપમાન જતું રહે છે. તેની સામે મિત્રો અમુક એવી વેરાયટીના જે ભીંડા આવે છે કે તેનો છે તે મિત્રો કલર પણ જતો નથી, એટલે કે એકદમ નીલાછમ મિત્રો રહે છે, તેના પાંદડાઓ પણ મિત્રો નીલા રહે છે, તે છે તે મિત્રો તાપમાન સામે ટકી રહે છે. અને અમુક એવી વેરાયટીના જે મિત્રો ભીંડા આવે છે કે જે મિત્રો થોડુંક વધારે તાપમાન થઈ જાય તો તેની અંદર છે તે પીળા પડી જાય છે, તેના પાંદડાઓ છે તે પીળા પડી જાય છે, તેનો વિકાસ થતો નથી, જેની તે ફળી છે તે મિત્રો મોટી નથી થતી. તેવી રીતે મિત્રો ઘણા બધા પ્રશ્ન હોય છે. પણ મિત્રો તમારે છે તે હું તમને બતાવું કે જે આપણે તાપમાન પ્રમાણે વાત કરીએ તો ગુજરાતની અંદર એમાં અમારા બનાસકાંઠા જેવા જિલ્લાની અંદર તો છે તે મિત્રો ઘણી ભારે માત્રાની અંદર મિત્રો તાપમાન વધી જતું હોય છે, જેના લીધે જે તે તાપમાન હોય એ પ્રમાણે મિત્રો વેરાયટીને તમારે ભીંડા કરવા જોઈએ, એ વિશે આપણે વાત કરીશું. ગરમીની અંદર જે તે વેરાયટીના ભીંડા ટકી રહે, તેની અંદર કલર પીળો ના પડે, તેના ફળની અંદર વિકાસ થાય, તેની વૃદ્ધિ થાય, જેનો છોડ છે તે મિત્રો પણ મોટો થાય, એવો મિત્રો તમારે ભીંડાની વેરાયટી કરવી જોઈએ. હવે આપણે મિત્રો વાત કરીએ તો આપણે મિત્રો બે વેરાયટી છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, કઈ કઈ વેરાયટી છે એ વિશે પણ વાત કરવાના છીએ. તો મિત્રો પહેલા નંબરની વેરાયટી છે તે મિત્રો US 005 નંબરના જે મિત્રો આવે છે એ ભીંડા એ મિત્રો ખૂબ જ સારા આવે છે. US 005 એ ખૂબ જ સારા આવે છે, જેની અંદર મિત્રો છે તે તાપમાન વધારે પડતું હોવાના લીધે છે તેની અંદર મિત્રો કલર છે એ પણ મિત્રો પીળો પડતો નથી, ફળની અંદર મિત્રો છે તે સારો એવો વિકાસ જોવા મળે છે, છોડ પણ મિત્રો એકદમ નીલું હરું ભરું રહે છે, જેની અંદર મિત્રો કોઈ પણ એટલા બધા રોગ પણ આવતા નથી. અને જે તે મિત્રો રોગ આવે કે જે ઈયળો આવે તે માટે આપણે મિત્રો એક અલગથી વિડીયો બનાવેલ છે, જેને તમને મિત્રો યુટ્યુબ ચેનલની અંદરથી મળી જશે. ને જે તે મિત્રો બગાડ આવે એ પ્રમાણે મિત્રો તમારે દવાઓનો પણ સ્પ્રે કરવાનો રહેશે. અને તેથી મિત્રો આપણે વાત કરીએ તો બીજા નંબરની છે તે એડવાન્સ ADV 216 નંબરના છે જે ભીંડા છે એકદમ મિત્રો સારા આવે છે, એની ફળ છે તે એકદમ મિત્રો લાંબી અને પતળી રહે છે. અમુક મિત્રો એવા ભીંડા આવે છે સારા હોય છે, પણ મિત્રો થોડાક દિવસોની અંદર વાત કરીએ તો ભીંડો બેસે 5 કે 10 દિવસ થાય પછી મિત્રો તેની ફળી છે તે મિત્રો જાડી થઈ જાય છે, એટલે કે કોરડા થઈ જાય છે, જેના લીધે તેની અંદર મિત્રો એટલો બધો સ્વાદ રહેતો નથી. તો મિત્રો આ આપણે વાત કરીએ એડવાન્ટર 216 નંબરના છે તે પાતળી ફળી રહે છે અને લાંબી ફળી આવે છે, જેના લીધે મિત્રો આપણે વેચવા જઈએ તો બજાર ભાવ પણ મિત્રો સારા આવે છે અને તાપમાનની અંદર છે તે મિત્રો ટકી રહે છે, જેની અંદર મિત્રો વધારે માત્રાની અંદર તમને ભીંડા પણ આવે છે. અને તેમ છતાં પણ જે મિત્રો તમારે અનુકૂળ તાપમાન હોય એ પ્રમાણે મિત્રો તમે યોગ્ય માહિતગાર માર્ગદર્શન પાસેથી મિત્રો તમે માર્ગદર્શન મેળવી અને મિત્રો તમે છે તે આની ખેતી કરો, જેના લીધે મિત્રો તમે પણ લાભ મેળવી શકો. વાત કરીએ તો મિત્રો અમે બનાસકાંઠા છીએ તો અમારે અહીંયા વધારે તાપમાન પડે છે, તો બીજી જગ્યાએ હોય તો ત્યાં મિત્રો થોડું પડતું હોય, તો તે પ્રમાણે જે મિત્રો જાતિના તે જગ્યાએ જે તે રીતે વેરાયટીને સારા લાગતો હોય એ મિત્રો તમારે કરવા જોઈએ. અને મિત્રો આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. બનાસકાંઠા જિલ્લાના કેટલા છે એ કોમેન્ટ કરે. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર.